કાછલ ગામે યુવાનો દ્વારા બિરસામુંડા મેદાન ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. મહુવા તાલુકાના કાછલ ગામે ગામના યુવાનો ભેગા મળીને કાછલ ગામની જાહેર મિલકત બિરસા મુંડા રમતગમત મેદાન ખાતે એકસો પચાસથી વિવિધ જાતના રોપાઓનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રવિવારના રજાના દિવસે કાછલ ગામના વીસથી વધુ યુવાનો ભેગા થઈને ગામના ઘરેણા સમાન બિરસા મુંડા મેદાન ખાતે વૃક્ષારોપણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુલમોહર, કદમ, ગરમાળો, ચંપા, બોરસલી, ટર્મિનિયા ગ્રીન એટલી વગેરે વિવિધ જાતના રોપાઓ યુવાનો દ્વારા રોપવામાં આવ્યા હતા. તેમજ ચાલીસથી વધુ રોપાઓને ટ્રી ગાર્ડન લગાવવામાં આવી હતી. મહુવા તાલુકા ચૌધરી સમાજના આગેવાન શ્રી અગ્નિશભાઈ પાવાગઢીના પત્ની શ્રીમતી તિરુપાબેન દ્વારા પર્યાવરણ જાળવણીના હેતુથી વૃક્ષો, ટર્મેનિયા ગ્રીન સહિતના છોડ અને ચાલીસથી વધુ ટ્રી ગાર્ડની સેવા પૂરી પાડવામાં આવી હતી. સમગ્ર વૃક્ષારોપણનો કાર્યક્રમ મહુવા તાલુકા ચૌધરી સમાજના પ્રમુખ શ્રી નરેનભાઈ ચૌધરીના આગેવાની હેઠળ યોજવામાં આવ્યો હતો. યુવાનો દ્વારા વૃક્ષો રોપવામાં આવ્યા હતા, તેની જતનની જવાબદારી પણ યુવાનો દ્વારા લેવામાં આવી હતી, જેને ગ્રામજનો દ્વારા સહર્ષ બિરદાવવામાં આવી હતી. રિપોર્ટર રાશિદ ખાન પઠાણ.